પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના લીબોદ્રા ગામ ખાતે શીતલ પરમાર નામની યુવતી ગુમ થઈ જતા પોલીસ મથકે યુવતીના પિતા દ્વારા જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી. જોકે આ યુવતી સાથે એ જ ફળિયામાં રહેતો વિજય પરમાર નામનો યુવક પણ ગુમ હોવાથી પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા આ ગામ સહિતના આજુબાજુના વિસ્તારમાં તપાસ કરી હતી. જોકે યુવક વિજય પરમાર દ્વારા એના મોબાઈલથી યુવતીની હત્યા કરેલ ફોટા વાયરલ કરી દેવામાં આવતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને જંગલમાં તપાસ કરતા 22 વર્ષીય યુવક વિજય પરમારની ઝાડ ઉપર લટકતી લાશ અને જમીન પર 19 વર્ષીય યુવતી શીતલ પરમારની ગળું કાપેલી લોહીલુહાણ હાલતમાં લાશ મળી હતી. પોલીસ દ્વારા આ બંનેના પરિવારજનોની જાણ કરવામાં આવતા ઘટના સ્થળે પરિવારજનો દોડી ગયા હતા અને આ બંનેની લાશને પીએમ માટે રેફરલ હોસ્પિટલ શહેરા ખાતે મોકલાઈ હતી. પોલીસ તપાસમાં મરણ ગયેલ વિજય પરમાર અને શીતલ પરમાર વચ્ચે પ્રેમ સંબંધ હતો, પણ કોઈ અણબનાવ થતા પ્રેમી વિજયે ગુસ્સામાં આવીને તેની પ્રેમિકા શીતલ પરમારની હત્યા કરી નાખી હતી અને હત્યા કરનાર પહેલા યુવક વિજયે એની પ્રેમિકાની હત્યા કરેલ ફોટા પણ વાયરલ કર્યા હતા. હાલ તો પોલીસ દ્વારા યુવતીની હત્યાને લઈને મૃત્યુ પામનાર વિજય પરમાર સામે 302 મુજબ એટલે કે હત્યાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
શહેરા પોલીસ સ્ટેશનના લીબોદ્રા ગામના નિશાળ ફળિયામાં રહેતા શીતલબેન દેસાઈભાઈ ચતુરભાઈ પરમાર નાઓ ગઈકાલે ગુમ થઈ ગયેલા, જેની મિસિંગ ગુમ જાણવા જોગ શહેરા પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલીની તપાસ ચાલુ હતી. દરમિયાન એ જ ગામના એ જ ફળિયાનો વિજયભાઈ કાળુભાઈ પરમાર નાઓ પણ ગુમ હોય, એ તપાસ શહેરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર રાજપૂત અને પોલીસની ટીમ અને આજુબાજુના ગામના માણસોને સાથે રાખીને શોધખોળ શરૂ કરેલી. શોધખોળ દરમિયાન લીંબોદરાનું જે મોટું ફોરેસ્ટનું જંગલ આવેલું છે, એ જંગલમાં આજે શીતલબેન છે તેમના ગળાના ભાગે એ તીક્ષ્ણ હથિયાર વડે કાપીને એનું ખૂન નિપજાવવામાં આવેલું અને બાજુમાં જ વિજયભાઈ કાળુભાઈ પરમાર નાઓ ગળે ફાંસો ખાઈને લટકી ગયેલ. આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાની હકીકત ખુલેલી છે અને એના કારણે થઈને વિજયભાઈએ આ શીતલબેનનું ખૂન કરેલું. એ બાબતે ખૂનનો ગુનો પણ દાખલ કરવામાં આવેલો છે અને વિજયભાઈ પોતે ફાંસો ખાઈને લટકી ગયેલા તેની અકસ્માત નોંધવામાં આવેલી છે. બનાવ સ્થળે એફએસએલની ટીમ પણ બોલાવવામાં આવેલી અને નિયમ મુજબની કાર્યવાહી હાલ કરવામાં આવેલી છે.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.